નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જાણીએ સૌરાષ્ટ્રના સાગરકાંઠાના વૃંદાવન માધવપુરમાં યોજાતા માધવરાયના લોકમેળા વિશે. માધવરાયનો મેળો કે ઘેડનો મેળો દર વર્ષે પોરબંદર જિલ્લાના માધવપુર ગામે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીના વિવાહ પ્રસંગની યાદમાં યોજાય છે. ચૈત્ર સુદ નોમ એટલે કે રામનવમીના દિવસથી ચૈત્ર સુદ તેરસ સુધી 5 દિવસ આ મેળો ચાલે છે. ગણેશ સ્થાપના, મંડપ વિધિ, વરઘોડો, સ્વયંવર વિધિ વગેરે પ્રસંગો અહીં વિધિવત રીતે ઉજવાય છે. મેળામાં કચ્છથી મેર જાતિના લોકો તેમના સજાવેલા ઊંટ લઈને આવે છે. ભગવાનનું ફુલેકું, કડછા સમુદાય દ્વારા ઘોડેસવારો સાથેનું સામૈયું, ભગવાનનો દોડતો રથ અને ચોરીના 4 ફેરા જેવા પ્રસંગો જોવા દેશભરમાંથી શ્રદ્ધાળુ લોકો અહીં આવે છે. અહીં 16 થાંભલાયુક્ત સિંહ મંડપ ધરાવતું શ્રી માધવરાયજીનું પૌરાણિક મંદિર પણ આવેલું છે. પૌરાણિક કથા અનુસાર વિદર્ભના રાજકુંવરી રૂકમણીનું ગરવા ગિરનારની ગોદમાં મહાશિવરાત્રીના દિવસે ભરાતા ભવનાથના મેળામાંથી અપહરણ કરીને શ્રી કૃષ્ણ માધવપુરમાં લઈ આવેલ અને ત્યાં તેમની સાથે લગ્ન કર્યા હતા, જેની યાદમાં ભારતીય શાસ્ત્રોક્ત વિધિથી લગ્નની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ મેળાનું આયોજન શ્રી માધવરાયજી મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. ખરેખર આ મેળો આનંદમય જીવન જીવવાની પ્રેરણા આપે છે તથા એક ભારત શ્રેષ્ઠ ભારતનું પણ પ્રતીક બની રહ્યો છે.